હા, શેઠ નીકળ્યા છે ઘરમાં, પણ આમાં જબરાબાની આમાં થોડી કોઈ સીઆઈડી મને લેવા તો દે.
શેઠ આવીને જતા રહ્યા, પણ વેઠ અમારે કરવી પડશે. કલાક બે કલાક મજૂરી કરશું ને તો આને બધું સગવડ થાય. આ મોચો બહાર કાઢવા દે અને કમાન ફોન કરવા દે. ઘરમાં હું જોયું પણ કમો દેખવાનો નહોતો. હું કમાન ફોન કરું તો કમાન બોલાવવું પડશે, નક્કી એકલાથી હાનું ગામમાં જવાનું, બધું વસ્તુ લાવવાનું, આ બધું કોણ કરશે? આમ તો એરો હોય તો મારે થોડો ટેકો થાય કે. ફોન કરવા દે પેલા કમાન. હેલો કમા, અરે ઘેર આય કે શેઠ આવીને જા, તું જોયો હું તને પણ તું દેખવાનો નહીં ને, જલ્દી આય.
હા હેલો, હા જબરોભાઈ બોલે? હા તે શેઠ આયા તે મારા હોમું તો તમે લગાડે જોયું, હું પેલ બાજુ જતો ને તમે શેઠને બે વાતો કરતા હતા ને, અને એટલા એટલા ઠેલું લઈને હેડીને એમાં કીધું કે હું કમાન મળતો જાઉં. કચરિયું ને બચરિયું ને પેલું હુકું ટોપડું ને બધું શિયાળાનું લાવે એટલું તમે ઘરમાં ગાલી દો છો. તે અમારા જેવા તો કોકને આલો, તે અમારે છોકરો ગળ્યું મોઢું કરે. લ્યો આ ઠેલું આલ્યું કે લપ દઈને હેડીને હેડે, પણ પાછળ જોયું નહીં. પાછા ફોનમાં એમ કહેતા હતા કે હું તને જોયો તો ચોકન જોયો હોય તમે. હા બોલો, આમાં શું કહેતા હતા તમે?
મને ખબર જ હતી કમા તમે એવું બોલવાના હતા, પણ તું હોય આય, હજી તો હું ઘરમાં પગે નહીં મેલ્યો અને આ ઠેલું જે શેઠને આલ્યું એ આ પડ્યું, પણ તું આય એટલે કોમ છે, મારે કોમ છે છે નહીં તું મગજમાં એ મગજ ફરી જા ખાલી ખોટો તારો. તું ઘેર આવજે જલ્દી. હાલ આય, હાલ લજાય. શેઠ આયા, શેઠ જે કહ્યું એ મેં સાંભળ્યું, તને હું આલ્યું, મને હું આલ્યું અને આપણે બેને હું કોમ આલ્યું એ તારું એમનું ઘર કરી નાખ્યું. તું ઘેર આય હાલ, ખોટો વેમે વેમે હું કેમ મગજ પકવી નાખે તારો.
જવા દે, હું કર ફટ દઈને બોલાયો ફોનમાં. લ્યો શું કહેતા હતા?
કમાય
લ્યો
પેલ ઠેલું પર લેતા આય પેલા ઓનલાઈન ભાઈ.
શિયાળ
તું ફોનમાં કેટલું બોલી નાખ્યું, હું લઈ લીધું તું મેં?
એ તો તમે શેઠને બે વાતો કરતા હતા એટલે મને વેમ પડ્યો હતો.
ભાઈ મેં એક વાર ઠેલું જોયું નહીં, શેઠ આવીને જ્યાં અને એક વસ્તુ કે એક મજૂરી કરી આપણને આલી. લે આ બે પોકેટ ચવાનું હ, તે આ એક તું લઈ જજે હમણાં અને એક આ હું રાખ્યો.
હા
જો અમે કોઈ નહીં મળે, પણ હા ભર ખોટો વ્યાયામ રાખશે નહીં.
હા બોલો.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
અને તું એક કામ કર, ગામમાં જા હાલ.
હાલ
ઓહો હા, નવા છે તમે તો ગામમાં છો અને આ 5,000 રૂપિયા આલ્યા.
તે હું કહેતો આ પૈસા ના આલ્યા?
શેઠને યુવાની કંપની કોઈક ફાયદો થાય છે અને એ સેવા માટે 5, 10, 2-2 લાખ, 5-5 લાખ સેવામાં આલી દે. તે શેઠ આપણને કહેતા હતા હોય કે તમે શું કરશો, એટલે મેં શેઠને કીધું અમે ઉત્તરાયણ આવે તે કૂતરાનો શીરો બનાવીને અમે ખવડાવી દઉં.
એવું એમ?
તે આ પૈસા ના લે લે.
હા તે લાવો, એ તો ધરમનું કોમ કહેવાય, તે હું જાઉં ગામમાં.
હા, અને ભર 5,000નું લેતા 2 કિલો ઘી, એટલે 700ના ભાવ 1400 રૂપિયા જતા રહે, બરાબર.
હા બોલો. હા હા હા,
2-3 કિલો જેવી સોજી લેતા હોય, ગોળ લેતા હોય, પેલું શું કહેવાય બદામ ને ઇલાયચી ને ખસખસના પોચમાં એક રૂપિયો વાપરતો નહીં.
નહીં વધારવું અમારી તો.
જો ભર આ કૂતરાનું નામ પડ્યું, બરાબર. આપણે કોઈ અમને રૂપિયો ખાવો નહીં, તારા ખાવો અને તો મસાલા દુકાન નામ લેજે, મારું નામ હાલ દે. તો કોઈ
ના, મારે તો ધરમનું નામ પડ્યું ને એટલે અમે તો હું રૂપિયો નહીં વાપરું, પણ તમે કીધું એટલે હું ગામમાં જઈને ટોપું ખાઈને લઈ આવું બધું.
હું નહીં કીધું, શેઠને મજૂરી કરવાની કીધી ના રે મોય મેલું તમને સંભાળી લેતો જજે પાછો.
હા એટલે
ખાલી તું અમે ખોટો મને ફોનમાં કેટલું બોલ્યા, લે આ રે વસ્તુ કે તું એમાં તો વહેમાઈ ગયો.
હા તે હા એટલે પણ તમે વેમ ગાલે એવું કહ્યું તો ઠેલું લઈને સીધા ઉપડી ગયા. મારા હમું તો તમે જોયું ને એટલે પછી મને વેમ જ પે હક.
ઘેર હું જોયું તું પણ દેખવાનું નતો. તું જા જલ્દી લઈને આ હેડ.
હાર હું લઈને આવું તા.
તે હાલ તો કોઈ ભાવ નહીં, પણ આમાં આ ડુંગળી 400 450 રૂપિયા કિલો માગે ને એ વખત માર્કેટમાંથી તોડવી હેતરમાંથી જ, નકર પોકાડવી નહીં. આના પાછળથી વાવી હું કહેતો હતો કે લે હમણાં થોડું જલ્દી વાવો, તે મારા દીવ કોઈ મોન્યું નહીં, બિયારણ મળ્યું નહીં. અને આ લ્યો વખત તો હાથીને બાથી ચવાય. આમ બહાર જો આમાં હા થોડું વાવ્યું તે વળી પૈસા નતા હારાના, નકર વહેલું વાવી દો, પણ પૈસા ઉછી પાસેના લઈને વાવવાનું ગરીબમાં હનું પોક્યું વાળા પાછળથી લાવ્યો આ મરી ગયેલું બિયારણ તે ઉગી એવું જ છે. જો આ લહણ વાવ્યું, 2 કિલો લહણ લાવી અને બે પાડ્યો. અને આ મૂરા હું ના પાડતો એટલે આ મૂરો આમાં ક્યાં થાય, આ મૂરો ક્યાં થાય, આ મૂરો મને નહીં લાગતું કે આ શિયાળામાં તો થાય, પણ ઉનાળામાં થયો તો થયો, નકર કોઈ નહીં. આ લહણ પેલું મેથું સારું થયું તે વાળી આમાં જે ભાવ આપવો હોય આવો, બાકી તો અમે સમજ્યા મારા ભાઈ. પણ નેદો મને તો ડુંગળીનો ભાવ મારા હાથે 300 રૂપિયા લેવાના અને નેદો મનનો તો વાત થાય નહીં. ચોથી ઉગે આટલી ડુંગળી ઉગી હોત તો સારું હતું, પણ ના ડુંગળી તો ના ભાઈ એટલી બધી ના ઉગે. પણ હું ખેતરમાં અમુક કોઈ લેવાનું છે નહીં અને મરવાના ધંધા કર્યા. અરે આ તો ઘેર થોડું થોડું સમારીને ખાવા થાય, આપણે પણ હાલ પૈસા પૈસા છે નહીં કર. અને આ ડુંગળી તો બળી, પણ આ લહણના ખરો ને આવરા ને આવરા દરો કરો, આવરા ને આવરા બજારમાં 700 રૂપિયા કિલો થાય ને એ દાડા હું એથી કાઢવું એને કે હો પડી રહ્યું થાય. તમ તાર જેવડા દરો કરવો એવડા એવડા મોટો માટલો માટલો જેવો દરો થઈ જાય. આ નેદો મને દરા નહીં થવા દે, અને કરતો લોટ લહણ તો મોટું જક્ષન ને જક્ષન થતું હતું.
પણ હું તો તમારો 700 રૂપિયા કિલો ભાવ ના થાય ને તો લગે ચોખા આવડા આવડા દોરા થઈ જાય 2-2 કિલોના. એ તો કરી કરી નાખી છે ને બીજું તો પછી તો ભાવ જશે તો જવાના. ફોન કરશે આ રૂપારા લેવા માટે. પેલો કોથમું જોવા દે મને થોડું, કોથમી બોથમી જોઈ ને પછી ના હોય તો ઘેર જઈ અને જે મરચું રોટલો બનાવે ખાઈ અને શાંતિથી આમાં આ પાછળથી લાઈ લાઈન નાખ્યો તેમાં ક્યાં થાય તો મને ખબર નહીં, પણ માર્કેટમાં ભાવ રહે એ દાડો તા.
હા, હું તો એટલો ને એટલો વેમાઈ ગયો, ખોટો વેમાઈ ગયો નતો એમાં. આ તો જબરાભાઈ ઉપરથી હું તો બોલાવ્યો, ફોન કરી તે સારું કર્યું. પેલા શેઠ તો વળી ધર્માદામાં કામ કરવા માટે પૈસા આલ્યા હતા, એ રે આલ્યા ને હું તો વળી ખાઈ જબરો બા ખાઈ ગયા ખાઈ ગયા, પણ ભાઈ સાચું કહેવાય કોઈ ખાધું નહીં. અને ઉપરથી ચવાણીની ઠેલી આલી હતી, એ કે ઘેર લઈ જા અને ખોટો વેમ ના ધરે. ઉપરથી મને તો ઠપકો આલ્યો. રાતે મને 3 દાડો દી ઊંઘ ના આવત. ઉપરથી ઉજાગરા મારા ઓછો પીછે છે ને વળી બોલાવીને મારું વેમ કાઢ્યું તે સારું થયું, નકર ખોટો વેમ જોત.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તઈ મને એવું થઈ ગયું તું, પણ વળી ફોન કરીને ટેન્શન મારું દૂર કરી નાખ્યું.
કમાભાઈ, ઓહો હો, તમે તો માં હું આ મોડું છે તે આખો રસ્તો કારા બોર કારા બોર રાડો રાડ પાડો છે.
હા બોલો.
હું છે હનુ જબરો ભાન બબરો ભાન કોઈ તમે એટલા જ નહીં કરતા. અમે નહીં આ રાતરિયા ને બાતરિયા બધું વાયું.
અરે ભાઈ સાંભળી ગયા, આમ આવો વાત કહું.
હા બોલો બોલો.
અરે ભાઈ બીજું કોઈ નતું, આમાં પેલા જબરાભાઈ પેલા શેઠ આયા હતા તે પૂન માટે પૈસા આલ્યા હતા અને હું વળી એવડો વેમાઈ ગયો તો કીધું જબરો બા ખાઈ ગયા ખાઈ ગયા, પણ ખાઈ ગયા નતા. વળી ફોન કરીને મને બોલાયો તે પૈસા આલીને આ કૂતરોનું પૂન કરવા માટે બધું લઈ આવ્યો જઈને.
એટલે પાછા સોરીઓ માટે આલ્યા હતા. અમારા ગામની સોરીઓ પાછા મારવા આવજો, કૂતરાનું નામ પાડી વેની ના ખાતા પાછા.
અરે ના ખાઈ જઈએ અમે તો ખાય નહીં, પણ તમે હંગાત હેડો, તમે જાતે પાસે રહીને આ બધું કામ કરીએ છીએ તો.
નવો ધર્મનું કોમ હોય તો હું એ નવરો જ છું. કાલ બાલ જોઈ જાઉં રાત્રિઓ ને બાતરીઓ તો.
હા
પુણ્ય રસ્તો કર્યો હતો વળી અમે જો ફોન છે અમારે પણ પૈસા તો નહીં, પૈસે ટેકો થાય તો મજૂરી તો કરાવીએ તો.
હા, એ પૂનનો રસ્તો જ કહેવાય કે મજૂરી કરાવે એટલે.
ના ના ના, બરોબર. ઓહો, જબરો બાપુ ગયા.
હા
આવો આવો પંચભાઈ આવો.
શું છે કે?
બસ શાંતિ લાયા ને.
દવા લાવ્યો હું.
આ તે ભાઈ હેડો પંચભાઈ, આ થોડું ટેકો કરાવતા, બીજું કોઈને કહેતા
ના ના, બરાબર બરાબર, ટેકો તો કરાવીએ, પણ તમે સારું આયોજન કર્યું.
હું નહીં કર્યું, પછી આ શેઠને કર્યું.
તમે ભાઈ તો ક્યાં જબરા ભાઈ ગોઠવ્યું હતું ને.
ના, હું તો શેઠને પૈસા આલ્યા, એ કમા ના આલે, કમો લઈને આવ્યો. ચૂલો લાગે ભાઈ. Hello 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 hello.
અને.
જો ચણા તું.
કહાણી જઈ, કપાસની કહાણી જઈ. અને એક તલ વાયા તા મી, તલ મસ્ત પાકી જ્યાત. હા, બગાની રૂમેન્ટ જો તો ખાલી હું રૂમેન્ટ આઈ, હું રૂમેન્ટ આઈ તલમાં, હું રૂમેન્ટ આઈ તી. બગો પૈ કે માં તો તલ હોમન જેવા તલ થા. અને જો કાળી અંધારી વાદળી થઈને આવી અને વીજળીઓ પડી અને જો કાટકાના ઘર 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 અવાજ થવા મોડ્યા. અને હું તો કીધું કચરિયા વાળાને કહી દીધેલું કે ભાઈ, મારે કચરિયું વિસ્મણ કચરિયું કાઢવાનું છે. તલ ભરી ચણા હોબજે, આ તલ તો મેં કચરિયાનું આયોજન કરેલું અને ચોથી મારો રોમ ટપક્યા ટપક્યા ટપક્યા, તે હું ટપક્યા વાળ્યા ટપક્યા. બીજા ત્રીજા દાડા તો એનો કલર વ્હાઈટ હતો, વ્હાઈટ હતો ને કાળો મેસ, વ્હાઈટ માંથી કાળો મેસ બનાવી દીધો. આ ભગાની વેદના હું કરું, હું તમે કયો એમ કરું મારા ચણા. એ પણ તમે મને દગો ના દેતા, તમે કયો એ હું નાખ્યો મય. હું રૂમેન્ટ આવી હતી, હું રૂમેન્ટ આવી તે ભગો શિયાળામાં કચરિયું ખાવા લાયક ના રહ્યો મારા ચણા. અમા ચણા ચણામાં તારી વેદના કહું છું કઈ એટલો મસ્ત તું ચણા પાકજે, આ જામ પત્તો રહ્યો એવી તાર ચણા પાકજે. અને આ બાજુમાં તારા ભાઈબંધને કહેજે, તું તારા ભાઈબંધને કહેજે કે ભગુભાના બધામાં ખેતીમાં મારા નુકસાન આવ્યું છે, ચણા આ મગફળીમાં આવ્યું, પછી તારા ભાઈબંધમાં કપાસમાં તારા ભાઈબંધમાં નુકસાન આવ્યું, આ તમારા ભાઈબંધમાં તલમાં પણ નુકસાન આવ્યું. પણ તમે એવા પાકજો, એવા પાકજો તે પેઢીએ પેઢીએ ભગુભાનો નોમો રહે એવા પાકજો. વાતો કરજો.
આહા, ગફુબાના જીની.
શીરો બને છે, હું શીરો બને છે, હું ખાઈ ખાઈને ઊંઘ્યા છે. જો તો ખરા મફુપાના જીનો શીરો બે ફોન થઈ થઈને ઊંઘી જાય છે. આ તમામે તમામ આપણા માટે જ મેલેલો લાગે છે. આ ખાઈ ખાઈને ભરવાના છે ને, એમાં મેલીને નાહી ગયા છે આ તો.
ઓહો, કમા ધોકો લેતા ધોકો પેલો રાખજો કૂતરો મંડી પડ્યો.
હા, આ લાગે દુખો તો આ તો જબરા ભગો છે, કૂતરા માટે બનાવીને ખાવા દો કે
એને કૂતરો કરવાનો
બાજુમાં તો બધું ખાય પણ
બગા શું મંડી પડ્યા
હા, અલા જબરાબા, તમારે કેવું તો પરક મને કે મને આવું ચોખ્ખા જીનો શીરાનું આયોજન રાખ્યું છે. હા, ખાઈ ખાઈને ભરવાના એટલે આ બાર તપેલો આવી રીતે મેલી દેવાય કોક.
તું આ રે બધું આ રે તારા ચો લેવાનો પૂછતો ખરો કોક ના
ઉભા. ચમ
ચોકન માણસો ખાવાનું બનાવ્યું તું.
તને કોને તમે ખાઈને ભણેલા એટલે મને ખાવા દેવું નહીં તમારે?
અરે કૂતરા, આ તો કૂતરા માટે રોધેલું નહીં, માણસો ખાવામાં રોધ્યું છે. તું મંડી પડ્યો અને માણસો ખાવાનું રોધ્યું હોય ને મેં આયોજન કર્યું, તને ફોન કરીને ના બોલાવત.
આહા, માધુભા પેલા ના કહેવાય કે આ કૂતરોનું જમ તો ખાઈ ખાઈને તાને એ રહ્યો તાને, અને તાને હું તો ખાધું તું.
અને તું ખાધું તો?
તાને પેલા કેવું પડે કે આમ બીજું કોમ હોય તો પેલા કયો છો ને, અત્યારે કીધા વગર મને કૂતરોનું બધું ખરે છે.
અરે તો ઘરમાં વસ્તુ લેતા લેતા તું તો આવીને બેસી જ ગયો ઉપર. અરે
અરે જબરાભાઈ એનો ભૂસો થયો છે તે દોડીને પટ્ટી મારીને તો ખાઈ લે, પણ આ કોંજીભાઈ ના હોય રખવાડું મેલે તે યન ફોન ના રાખવી પડે.
કોણજીભાઈ હું ઘેર જો.